વીવી વરસના વેરાને શ્રીફળ નહીં સ્વીકારું. દાદાએ ઠેઠ પોકરણગઢથી ધક્કો ખાધો. આ શ્રીફળ હું 20 રૂપિયા વાળું છે? લગ્નનું શ્રીફળ છે, આ કોઈ મામૂલી શ્રીફળ નથી. સામેથી લગ્ન આવે ના પડાય, સ્વીકારી લ્યો. ભાગશાળી છો, સામેથી શ્રીફળ આવ્યું. નકરામાં પૂછો, બિચારા કંઈક ટિફિન વગર ના જાય.
પ્રધાનજી,
હું છે
તે આ તમારા કુંવર એમ ને?
તે કુંવર ને તે હું કપાન ગાડી વાળા છે. આ જોતા નહીં બધું ફર્નિચર કર્યું હી, એ પોતે રાજકુમાર છે.
એમ?
હા, જોઈ લ્યો.
પ્રધાનજી, વાંધો છે.
હું છે? હે?
વાંધો છે.
વાંધો તો છે.
અરે વાંધો તો છે જ, પણ વાંધો હોતે છે.
એમાં વાંધો છે?
નાકમાં.
કેમ ગુંગા છે?
નાકમાં ઈ જ વાંધો હોય?
નાકમાં તો બીજું શું હોય? ગુંગા હોય ને વધી વધીને હેડા હોય, ત્રીજું કઈ ઉત્પાદન થાય?
અરે હું કરા
હું કરું હું?
પ્રધાનજી, નાકમાં વાંધો છે.
હા,
વાંધો એટલે એનું નાક થોડુંક મને લાંબુ લાગ્યું એટલે.
નાક લાંબુ? અહીં પાવી આવો તો કુંવર સાહેબ, નાક લાંબુ કહે છે. 2 ઇંચ ને 4 પોઈન્ટ. દાદા તમારો અંદાજ પાકો, થોડુંક એવું નાક લાંબુ છે, પણ તમ તારે એની ઉપાધિ કરો, લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય.
કાંઈ વાંધો નહીં, હાલો તો બાપુને વાત કરો.
હા, બોલો વાજબી ભાવ.
કે તમારો દીકરો ગમી ગયો.
હર પ્રધાનજી.
હા જી મહારાજા, હું કપાસના વેમમાં હતો.
પ્રધાનજી, હું જોવા આવ્યો, જોખવા નથી. બાપુને વાત કરો.
મહારાજાને ઘણી કમા મહારાજા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કહેતા મુરીચો આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાય નહીં, બધું ઓકે છે. દાદા કહે છે મને મુરીચો પસંદ છે.
હર પ્રધાનજી.
જી.
તો ભૂદેવનું કેવું એમ થતું હોય તો ભૂદેવને કહો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
આ ગોર દાદા, મુરચો પસંદ હોય તો સાથોસાથ લીંબુ સુધારી ગયો. બાપુ તમે શું કીધું? સમજી ગયો, સમજી ગયો. દાદા તમને મુરીચો પસંદ હોય તો સાથોસાથ લીલું શ્રીફળ સ્વીકારી ગયો. હું સમજો લીંબુ સુધારી ગયો. મારે એમ કે મહારાજાને શરબત પીવું હોય છે.
વાંધો ના,
સ્વીકારી ગયો.
આજ લીલું નાળિયેર પરતા તમે જ લો રે. એ દિલો તમારે રે હાથ લીલુડા રે. આજ લીલું નાળિયેર પરતા તમે જ લો રે. આજ ગોર દેવના માન પરતા રે.
ઉભા રહ્યો કુંવર સાહેબ, સિંહાસન લેતો અહીંયા પધારો.
પ્રધાનજી.
હા બોલો કુંવર દાદા.
હાલો હાલા હવે નીકળી ઘરે.
ક્યાં જાવું? ઉભા રહ્યો, મહારાજાનો હુકમ લેતો.
હા જાઓ.
મહારાજા ભૂદેવ કહે લીલુડા શ્રીફળ સ્વીકારી દીધા કે મારે ઘેર વયું જવું.
અરે પ્રધાનજી, ભૂદેવને કહો કે લગનના મુહૂર્ત પણ કાઢતા જાય.
હા એ દાદા,
બોલી જાઓ.
આ સાથોસાથ લગ્નનું મુહૂર્ત કાઢતા જાવ એટલે અમારે મેં સાટાની ઉપાધિ નહીં.
રજવાડામાં ભૂદેવ નથી?
ભૂદેવ તો હોય જ ને સમૂહ લગ્નમાં,
ક્યાં વૈયા ગયા? કેમ સમૂહ લગ્નમાં?
કારણ કે અમારા ગોરદાદા છૂટક છૂટક લગ્ન નથી કરતા, એકારે ઘાણવો કાઢ નાખે.
એવું છે?
એટલે તમારા લગ્નનું મુહૂર્ત તમારે જોવાનું છે.
કાંઈ વાંધો નહીં, દક્ષિણા થાય આપી દેજો, એટલે લગ્નનું મુહૂર્ત હું બધું જોઈ નાખું.
હજી દાદા તમે એક કામ નથી કર્યું ત્યાં તો દક્ષિણા માગવા મળ્યા. તું તો દાદા શીખણો બહુ.
ગોરદાદા, અમે જેને દક્ષિણા દઈ એને છૂટક છૂટક નથી દેતા, જેને દઈએ ને એને જથ્થાબંધ દઈ. એટલે અમે જાન લઈને આવીશું ત્યારે આપણે મંડપ નીચે બેહી અને સમજી લેવું, મંડપ નીચે ન ફાવે તો બારોબાર વૈયા જાવ. બરાબર છે? હવે તમે લગ્નનું મુહૂર્ત જોઈ નાખો. દક્ષિણા બાબતથી વચ્ચે ક્યાંય વાત ન આવવી જોઈએ, નકર પછી ગોરાણીમાં વાલા છે.
પ્રધાનજી, મારે તમને શું કેવું હવે?
શું છે? એ પ્રશ્ન તારો છે.
અરે હું એમ નથી કહેતો.
તો
એક કામ કરો, મારે તમને કાંઈ નથી કેવું, હું જોઈ નાખું છું.
એમને? હા, ગાંડા રજવાડામાં દક્ષિણા મગાય એમ? જોઈ નાખો લગ્નનું મુહૂર્ત. હા, મહારાજા ધમકી મારી.
હર પ્રધાનજી,
આજ પેલા રે પનારે ગોરદેવ ફેરવે રે. એ પેલે પાને લગોન જારે હોય પેલા રે પાને રે પંચ રે.
હર પ્રધાનજી,
એ બીજે પાને લગોન જારે હોય બીજા રે પાને રે સુડો બેસિયો રે.
અતિ ઉત્તમ મુકેબુ ખુશબુ ખુશબુ.
પ્રધાનજી
એક મિનિટ હો બાપુ.
કેમ ઘુમરી ખાઈ ગયો? હું છું
કાંઈ નહીં, હારું છું. હાથ કર્યો તે ઘડીકનો હાથ કર્યો તો હું કોમામાં વયો જાત.
કા કેમ હું છું?
મહારાજાના પગ કસરતો કસરતો પગનું મોજું ઊંઘી ગયો. બહુ ખાટી વાસ આવે સીઝન પ્રમાણે. હા તો બોલો, સીઝન સીઝન હું ક્યાં કામ પડ્યું?
પ્રધાનજી
હું છે
મોજું તમે હું ખાઈ ગયા ને હું ક્યાં હતો એ ભૂલી ગયો. ઓલા લગ્નના મુહૂર્ત આવી ગયા. સોમ કેતા સુગુણાબા ને પૂનમ કેતા પ્રતાપરાય. બાપુને વાત કરો.
મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા, લગ્નનું મુહૂર્ત બહુ સારામાં સારું આવ્યું છે. સોમ કહેતા સગુણા, પૂનમ કહેતા પ્રતાપરાય બંનેની રાશિ મળતા આવે છે અને ભૂદેવ જવાની રજા માંગે છે.
હા પ્રધાનજી, ભૂદેવને કયો કે દેવી દેવતાને કંકોત્રી પણ લખતા જાય.
એ ગોરદાદા,
બોલો.
અમારે દેવી દેવતાને ઈષ્ટદેવને કંકોત્રી લખતા જાઓ, બાકીના અમારા હગાવાલાને હાગમટે કંકોત્રી ઠપકારો.
હા ગમટે.
હા,
બીજું હોય એ બોલો.
બીજું હોનાની હોંડવાળા ગણપતિની સ્થાપના કરતા જાઓ, જેથી કરી અમારા લગ્નમાં કોઈ વિઘ્ન ન આવે.
વિઘન.
હા
પ્રધાનજી
જી બોલો.
આ રજવાડામાં તમે છો ને
હા
ત્યાં સુધી બીજું વિઘન ન આવે.
કેમ?
આ રજવાડામાં જ્યાં સુધી તમે છો ને ત્યાં સુધી બીજું વિઘન ન આવે.
એનું કારણ?
એનું કારણ એ કે વિઘન અહીંયા આવીને કાઢી હું લે.
ઓહો, તો હું વિઘ્નનો સંબંધી. કોઈ વાંધો નહીં ગોરદાદા, મને આજ ખબર પડી તમે મારા વખાણ કર્યા. ગોરદાદા, તમારા મોઢામાં ઘી હાકર.
આવી ગયું. હા આવી ગયું. હાલો. એ કેસર છાટીને લખાવી કંકોતારે. એ લખાવી લખાવી ભોળા કારુડા ધામ ગણપતિ દાદાને ગોતરવા.
એ પઢિયાર ઘેરે પ્રતાપ રાયના લગ્ન વેલેરા આવજો. એ આવજો આવજો પૂનમ સોમવાર લગ્નમાં વેલેરા આવજો. એ કંકુ ચાટીને લખાવી રે. એ લખવી લખવી માટે લગે ધામ ખોડિયાર બાવડી નો એ પઢિયાર ઘેરે પ્રતાપ રાયના લગ્ન વેલેરા આવજો. એ આવજો આવજો પૂનમ સોમવાર લગ્નમાં વેલેરા આવજો. વાગે રે વાગે રૂડીનો વાગે મારી ગઈ આનંદ વધાવો વિનાયક વાગે પ્રધાનજી,
જી ગોરદાદા,
બધું પતાવી દીધું. હવે કોઈને પતાવવું હોય તો કયો.
હવે તો હું સૌ મને પતાવો જ થાય.
નાના બાપુની વાત કરો,
આ મહારાજા ભૂદેવ કહે તમામ કામ થઈ ગયા ને અમને ઘેર જવાની રજા આપો એમ કે.
હર પ્રધાનજી, ભૂદેવને કહેજો કે પિંગલગઢ બહુ મોટું છે, મને જાન જાડેરી આવશે, ઉત્તરની તૈયારી રાખે.
જી મહારાજા, કહી દઉં મોટું છે જેવી આજ્ઞા બાપુ. મને નો ખબર હોય આપણું કુટુંબ કવડ્યું છે. છે કહી દે ગોરદાદા, અમારા મહારાજા કઈ જેવા તેવા નથી.
બોલી જાઓ.
એક રજવાડું ઓકારે, પેલો વેલો વરો છે, કુટુંબ હામટું છે, જાન જાડી આવશે, સગવડ હારી રાખજો જેથી કરીને અમારા જાનિયાને બેથો બેથનું આવવું પડે.
એમ
હા,
તમારા મહારાજા એમ તો અમારા મહારાજા હું કઈ ટ્રેક્ટર કરે છે?
રજવાડું ઓકારે. હા, મેં ક્યાં કીધું ગુલ્ફીન કારખાનું ઓકારે.
સુવિધા થઈ જાય, જાઓ,
સગવડ હારી રાખજો.
કાંઈ ઘટે નહીં.
રસોઈમાં શું બનાવવાના સીઝન પ્રમાણે?
તમારે શું હાલે સીઝન પ્રમાણે?
અમારે તો ભૂખમાં ગાજર હાલે. તમે બનાવવાના હું
લાડવા બનાવી નાખશું, તમે આવવાના હો તો.
લાડવા તમને આવડે?
તમે આવવાના તો હું બનાવે, જાઓ.
હા, તમે બનાવશો?
હા હા, હું બનાવે.
તે ઘેરે ઘા વાગે
એ તો ઘેરે કામ આવશે તો ઘેરે બનાવશું.
ઘેરે બનાવશો? તારું ઘરમાં હાલે? મારા દીકરાને લાડવાય ફાવે.